Jafarabadના સામાકાંઠા વિસ્તારમાં મચ્છી સુકવણીના વાડામાં વિકરાળ આગ લાગી હતી. Jafarabadના સામાકાંઠા વિસ્તારમાં મચ્છી સુકવણીના વાડામાં વિકરાળ આગ લાગવાની ઘટના ઘટી હતી. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગ્યા બાદ બે ગેસના બાટલા ફાટ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટેગોટા અને આગની લપેટથી લોકો ભયભીત થઈ ગયા હતા. વિકરાળ આગમાં કાચા બે મકાનો બળીને ભસ્મીભૂત થયા હતા. ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટરમાંથી પાણીનો મારો ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ ચલાવ્યો હતો. મહા મહેનતે આગ પર કાબુ મેળવાયો હતો. ફાયર ફાઇટર વિહોણા જાફરાબાદ પાલિકા સામે માછીમાર ખારવા સમાજમાં રોષ ફેલાયો છે. ટૂંકા ગાળામાં ચાર આગની ઘટનાથી ખારવા સમાજના પ્રમુખ રોષિત થયા હતા. પાલિકાના પૂર્વ પ્રમુખ અને ખારવા સમાજના પ્રમુખે ફાયર ફાઇટરની માંગ કરી છે.
ઘટના બની હતી, કયા વિસ્તારમાં આગ લાગી અને કેવું નુકસાન, કઈ રીતે આગ લાગી?
ભગુભાઈ સોલંકી અને ખારવા સમાજ પ્રમુખ. આગ લાગી, શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ. અને
કઈ આગ લાગી, કોને અહીંયા લાગી?
અહીંયા માંડવામાં લાગી. આ ભાઈ લખમણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા, બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું. અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું. અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર 12 વર્ષ થઈ ગયા અને બે ફાયર નાનો ને મોટો બે બંધ પડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું છતાં ફાયર ફાઇટર જાફરાબાદની અંદર નથી. તો જાફરાબાદને આજે 12 વર્ષ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાભાઈની રજૂઆત કરી અને ઉપર લેવલે કરશું. અને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઇટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે. તો માછીમારોમાં શું છે કે તાત્કાલિક આગ લાગવાના બનાવ બને છે કે ઝૂંપડા ઉપર પતરા હોય પણ સાઈડમાં બધા હોય એટલે માણસો અંદર બે તો બ્લાસ્ટ થયા આપણે ગેસના બાટલાના, તો એના હિસાબે વધારે આગ પણ બે પબ્લિક આવી ગઈ અને તાત્કાલિક માણસોએ આ ઝૂંપડા બે ત્રણ હતા માંડવા એ વિખેરી નાખ્યા એટલે તાત્કાલિક આગ કાબૂમાં આવી ગઈ. તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ આશ્વાસન આપ્યું, જેના ઘરવખરીને ડીઝલને બધું બળી ગયું એને કે ભાઈ હું મામલતદારમાં રજૂઆત કરીશ, મારા તરફથી અનાજને બધું વિતરણ આપીશ, અનાજનું ને બધું, અને જેમ બને એમ જેટલી સહાય થાય એટલી કરશું એવી વિનંતી.
નુકસાની કેટલી ગઈ છે?
નુકસાની ઓછામાં ઓછી 5-5 7-7 લાખ રૂપિયાની ગઈ.
બે માંડવાવાળાને 20 લાખ આસપાસની નુકસાની ગઈ છે. તો તાત્કાલિક ધોરણે સરકાર એને આપે સહાય અને ધારાસભ્યશ્રીએ ગ્રાન્ટ આપી કે ભાઈ ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે એટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે. તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે. અને